દિલ્હીમાં આકરી ગરમીમાં લોકો પાણીના ટેન્કરની રાહ જોતા જોવા મળે છે અને એવા ઘણા વીડિયો વાયરલ થયા છે, જેમાં લોકો પોતાનો જીવ જોખમમાં મૂકીને ટેન્કરમાંથી પાણી કાઢવાનો પ્રયાસ કરતા જોવા મળ્યા હતા. દેશની રાજધાની દિલ્હીમાં લોકો પાણીના સંકટનો સામનો કરી રહ્યા છે. આ જળ સંકટને કારણે દિલ્હીના ઘણા વિસ્તારોમાં લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને લોકોને ટેન્કર દ્વારા પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે. એવામાં હવે પાણી માટે લોકોમાં લડાઈ થતા જોવા મળી રહી છે. દિલ્હીમાં આકરી ગરમીમાં લોકો પાણીના ટેન્કરની રાહ જોતા જોવા મળે છે. લોકો ડોલ અને ડબ્બા લઈને ટેન્કરની પાછળ દોડી રહ્યા છે. સોશિયલ મીડિયા પર પાણીની સમસ્યાથી ઝઝૂમી રહેલા લોકોના ઘણા વીડિયો અને ફોટો જોવા મળી રહ્યા છે. લોકોને ટેન્કર દ્વારા પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે. ઘણા વીડિયો વાયરલ થયા છે, જેમાં લોકો પોતાનો જીવ જોખમમાં મૂકીને ટેન્કરમાંથી પાણી કાઢવાનો પ્રયાસ કરતા જોવા મળ્યા હતા. જળસંકટ એટલું મોટું છે કે દિલ્હી સરકારે ગુરુવારે ઇમરજન્સી બેઠક બોલાવવી પડી હતી. આ ઉપરાંત પાણીનો બગાડ કરવા ઉપર પહેલાથી જ દંડ ફટકારવામાં આવ્યો છે. કેજરીવાલે ટ્વીટ કરીને કહ્યું કે દિલ્હીમાં પાણીની તીવ્ર તંગી છે. એવામાં કેજરીવાલે ટ્વીટ કરીને કહ્યું કે આ વખતે સમગ્ર દેશમાં ઘણી ગરમી છે, જેના કારણે સમગ્ર દેશમાં પાણી અને વીજળીની કટોકટી છે. ગયા વર્ષે દિલ્હીમાં વીજળીની વધુ માંગ 7438 મેગાવોટ હતી. તેની સરખામણીમાં પીક ડિમાન્ડ 8302 મેગાવોટ પર પહોંચી ગઈ છે. પરંતુ દિલ્હીમાં પાવર કટ નથી, પરંતુ પાણીની માંગ વધી ગઈ છે. જે દિલ્હીને પડોશી રાજ્યોમાંથી મળતું હતું તે પણ ઘટી ગયું છે, એટલે કે માંગ વધી છે અને સપ્લાય ઘટી છે.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.